નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી સાથે અત્યારે તમને કોંગ્રેસના નેતા પાલ આંબલીયા દેખાઈ રહ્યા છે. પાલ આંબલીયા આમ તો ખેડૂત નેતા છે અને ખેડૂત નેતા તરીકે વધારે જાણીતા છે. આજે એમની પાસે ચર્ચા કરવી છે પાલભાઈ, કે ખેડૂત નેતા હોય અને પાર્ટી છોડી દે તો તમને શું લાગે છે, ખેડૂત નેતાની ઇમ્પેક્ટ જે છે, ખેડૂતોના જે પ્રશ્ન છે એ સોલ્વ થઈ જાય કે ખેડૂતો ઉપર કેટલી થાય છે?
બેન, પહેલી વસ્તુ, ઘણા બધા ખેડૂત આગેવાનો એવા છે કે જે બિન રાજકીય, દાખલા તરીકે હું ઉદાહરણ તમને આપું, જયેશ પટેલ જે સુરતમાં છે, ગુજરાત ખેડૂત સંગઠન, હા, ગુજરાત ખેડૂત સમાજના એ પ્રમુખ છે અને હારે હારે ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિમાં જોડાયેલા છે. એવી જ રીતે પ્રવીણ પટોડિયા જેતપુરથી છે, બરાબર છે. એટલે પછી રમેશભાઈ ઓરમા, એટલે આવા નામો છે કે જે રાજકીય પક્ષો સાથે ડાયરેક્ટ ક્યાંય જોડાયેલા નથી, પણ તેમ છતાંય ખેડૂતો માટે એ સતત લડે છે, બરાબર છે. એટલે એવું નથી કે રાજકીય પક્ષમાં હોય તો જ ખેડૂતો માટે માણસ લડી શકે અને રાજકીય પક્ષ મૂકે એટલે એ તો પછી એમાં રાજકીય પક્ષના માણસો સામાન્ય રીતે કોઈ પણ, દાખલા તરીકે હું જ કોંગ્રેસ છોડું દાખલા તરીકે, બરાબર છે, તો પછી અત્યારે હું કોંગ્રેસના ખૂબ સારો લાગુ છું, પણ જ્યારે હું છોડું ત્યારે આખી ટીમ મારી વિરુદ્ધમાં કામ કરવાનું ચાલુ કરે છે. એટલે આવું બનતું હોય છે બેન, એમાં કોઈ નવું નથી એમ.
પણ એની ઇમ્પેક્ટ ખેડૂતો ઉપર કેટલી થાય? કારણ કે આજે તમે ખેડૂત નેતા છો, સીધે સીધી અસર એની ખેડૂતો ઉપર થશે, કારણ કે એ તમારા આંદોલનમાં પણ ક્યાંક ઇમ્પેક્ટ આવે કે ક્યાંક તમને લાગે છે કે એની ડાયરેક્ટ કોઈ આવી અસર થાય ખેડૂતોને?
બેન, જ્યારે રાજકીય પક્ષ તરીકે કોઈ પણ, કારણ કે મને બે અનુભવ મારા પોતાના નથી પણ મારી સાથે ટીમમાં કામ કરવા વાળા લોકો, દાખલા તરીકે કિસાન સંઘર્ષ સમિતિમાં અમે 23 ખેડૂત સંગઠનો છીએ, પણ માની લો કે પોલિટિકલ પાર્ટી તરીકે જ્યારે હું કામ કરું છું તો આખી આખી ટીમ મારી પાછળ કામ કરતી હોય, અને જ્યારે એ છોડ્યા પછી હું પાછો વ્યક્તિગત જ્યારે આ લડાઈ કરવા નીકળું તો મારે આખી આખી ટીમ ઊભી કરવી પડે છે, અને એની અંદર પોલિટિકલ પાર્ટીઓનો ક્યાંક સહકાર મળે ક્યાંક ન મળે, આવું બનતું હોય છે. એટલે એની અસર તો 100% ખેડૂતો પર આવે આવે અને આવે, એમાં કોઈ શંકાને સ્થાન નથી બેન.
અને કારણ કે ખેડૂતો ઉપર જે એની ઇમ્પેક્ટ, કારણ કે અત્યાર સુધી જે વસ્તુ આપણને જોવા મળી હતી, વાત રાજુ કરપડાની જ કરી લઉં, કારણ કે જે રીતે રાજુ કરપડાએ રાજીનામું આપ્યું અને કારણ કે પાલ આંબલીયા ઘણી બધી વખતે લડતા હોય છે તો પાર્ટી એમની સાથે નથી હોતી, પણ રાજુ કરપડા લડી રહ્યા હતા તો પાર્ટી પણ સપોર્ટ કરતી હતી. એટલે ક્યાંક તમને એવું લાગે છે કે આ ખેડૂત નેતા એક ખેડૂતોનું પણ મોરલ આમાંથી ડાઉન થાય?
બેન, હું પેલા તમારી વાતનો સુધારો કરું કે પાલ આંબલીયા લડતા હોય ત્યાં પાર્ટી સાથે નથી હોતી, એવું મારા કિસ્સામાં તો ના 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 ના, એમાં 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 અરે બેન,
પણ મેક્સિમમ ટાઈમ એવું જોવા ના, મેક્સિમમ ટાઈમ પાલભાઈ, તમે ખેડૂતોના આંદોલન કરો છો, કોઈ સંગઠનના નેતા તો નથી જોતા, પાલ આંબલીયા એક જ હોય છે, એ તો વાસ્તવિકતા હોય.
અરે પણ બેન, અરે બેન, એવું થોડું છે, જે લેવલે કાર્યક્રમ પહોંચે એ લેવલે નેતાઓને આમંત્રિત કરવાના હોય. અને બીજું, કાર્યક્રમો, ખેડૂતોના કાર્યક્રમો એવા હોય છે બેન કે એ અગાઉથી કોઈ નિર્ધારિત નથી હોતા. સમજો, દાખલા તરીકે ક્યાંય વીજ પોલનો પ્રશ્ન ઊભો થયો, અત્યારે એ જ પ્રશ્ન ચાલે છે એટલે, અને ખેડૂતોનો ફોન આવ્યો, હું હમણાંનો જ એક્ઝામ્પલ આપું. દાખલા તરીકે રાસંગપર ગામની અંદર જે ખેડૂતને ત્યાં અદાણી કંપની વાળા જે દાદાગીરી કરતા હતા, અને મને મહેશભાઈ રાજકોટિયાનો ફોન બપોરે 11:30 11:45 આવ્યો, ત્યારે હું જમતો હતો અને એને કહ્યું કે 3 વાગે કલેક્ટરે પાલભાઈ બોલાવ્યા છે, બરાબર છે. તો મારે ત્યાંથી લગભગ 225 કિલોમીટર મોરબી થાય છે અને મારે 3-3.5 કલાકનો રસ્તો છે. તો ત્યારે હું નેતાઓને એમ ના કહી શકું કે ભાઈ તમે 3 કલાકની અંદર કલેક્ટર કચેરીએ પહોંચો. એટલે આમાં ખેડૂતોની લડાઈમાં એવું હોય છે કે ઘણીવાર તમને ખબર ના હોય, બીજા બધા જ કાર્યક્રમો મૂકીને તમારે ત્યાં પહોંચી જવાનું હોય. એટલે પાર્ટી હંમેશા બેન, પાર્ટી સાથ સહકાર આપતી હોય ત્યારે તો પાલભાઈ ગમે ત્યાં કાર્યક્રમ કરી શકે છે.
હમ
એટલે એ વાતમાં હું તમારી હારે સહમત એક ટકાઈ નથી કે પાલભાઈની હારે પાર્ટી ઊભી નથી રહેતી. પાલભાઈની હારે પાર્ટી તાકાતથી ઊભી રહે છે. અને એના કરતા મોટી વાત એ છે, જે રાજુભાઈ એ જે રાજીનામાની અંદર દર્દ વ્યક્ત કર્યું કે ભાઈ ઉપર ચર્ચા કરીને, અહીંયા અમારે કોંગ્રેસમાં સંપૂર્ણ છૂટ છે, કોઈ હારે ચર્ચા કરવાની. ત્યાં સુધી અમુક અમુક જગ્યાએ તો એવું બન્યું કે ત્યાંના લોકલ જિલ્લા પ્રમુખ સાથે પણ અમે જાણ નથી કરી અને ડાયરેક્ટ કાર્યક્રમો કર્યા છે. પણ તેમ છતાંય અત્યાર સુધીમાં પાર્ટીએ સિંગલ ટાઈમે મને એમ નથી કહ્યું કે ભાઈ આ સિસ્ટમથી તમારે કામ કરવાનું છે. એટલે ગાંઠની આય તો મને મોકળાશ છે બેન.
એટલે આ જે મોકળાશ છે, પણ મારે તો એ સમજવું છે કે આ મોકળાશનો ફાયદો ડાયરેક્ટ ખેડૂતોને થતો હોય છે અને એ મોકળાશ જે છે એ જ મોકળાશ કદાચ તમને એવું લાગે છે કે સત્તા પક્ષની અંદર નથી હોતી?
બેન, હવે સત્તા પક્ષના એના નીતિ નિયમો, એનું બંધારણ એ એને ખબર, બરાબર છે. એમાં હું પડવા જ નથી માંગતો કે એના શું છે. એમાં તો મને જ્યાં સુધી ભાજપની જાણકારી છે એમાં હું 100% સત્ય નથી એવું હું ના કહી શકું, પણ એમાં જિલ્લાનો મહામંત્રી હોય કે રાજ્યનો મહામંત્રી હોય એના પૈસા વગર પાણી પણ નથી પીવાતું, આવી પણ મારી જાણકારીમાં છે. આ વાત મને સાંભળેલી વાત છે, એટલે હું ઘણા જ ભાજપના મિત્રો પણ અમારી હારે ચર્ચામાં આવું કહેતા હોય છે, એટલે એવું હું શ્યોર નથી, પણ મેં સાંભળેલી વાત છે કે ત્યાં પૂછ્યા વગર પાણી પણ ન પીવાય બેન.
કારણ કે રાજુભાઈએ ગઈકાલે એક વાત એવી કહી દીધી અને આપણી સાથે જે દર્શકો જોડાયેલા છે તેમને પણ જણાવી દઉં કે રાજુભાઈની શરૂઆત એનએસયુઆઈમાંથી થઈ હતી અને જે ખેડૂત આંદોલન ને બધું થતું હતું એમાં પાલભાઈની અંડરમાં જ રાજુભાઈ હતા કરપડા. તમારી પાસેથી એક વસ્તુ એ સમજવી છે કે ક્યાંક કોંગ્રેસ પણ પ્રયત્ન કરતી હશે ને રાજુ કરપડાને આ બાજુ લાવવાનો, કે પછી તમને શું સમાચાર છે?
બેન, રાજુભાઈ એનએસયુઆઈ થી કોંગ્રેસમાં નથી. રાજુભાઈ 2017માં અમે ચોટીલામાં પાક વીમા બાબતે જ્યારે એક ખેડૂત આગેવાનોની મિટિંગ રાખી હતી સૌરાષ્ટ્રના, ત્યારે પહેલી વખત અમારી સાથે એ 2017માં જોડાયા હતા. અને ત્યારે એનો સવાલ હતો કે આ પાક વીમા કંપનીઓ સામે આપણે પોલીસ ફરિયાદ ન કરી શકીએ, જે અમે કોઈ નહોતું વિચાર્યું. ત્યારે રાજુભાઈના આ શબ્દો હતા અને ત્યાર પછી અમે એની સામે પોલીસ ફરિયાદની પ્રક્રિયા રાજુભાઈના નામે અને રતનસિંહના નામે અમે પહેલી વખત ચાલુ કરી હતી અને ત્યારથી સતત રાજુભાઈ અમારી સાથે જોડાયેલા હતા. બરાબર છે. એ બિન રાજકીય રીતે સળંગ, કારણ કે ત્યારે અમે અલગ અલગ 30-35 ખેડૂત આગેવાનો, એમાં સાગરભાઈ રબારી પણ આવી જાય, જયેશભાઈ પટેલ પણ આવી જાય, ડાયાભાઈ ગજેરા, પ્રવીણભાઈ પટોડિયા, ચેતન ગઢિયા, રતનસિંહ, આ બધા જ અમે બધાય ત્યારે સાથે મળી અને આ બાબતે જે લડાઈ કરતા હતા ત્યારથી રાજુભાઈ અમારી સાથે જોડાયા છે. એટલે એનએસયુઆઈમાં રાજુભાઈ નહોતા બેન.
ઓકે, હું અહીંયા મારી જાતને કરેક્ટ કરી લઉં. પણ તમને શું લાગે છે કે કારણ કે એવું પણ એક ચર્ચામાં છે કે કાં તો ભાજપ જોઈન કરશે કાં તો કોંગ્રેસ જોઈન કરશે.
જી
કોંગ્રેસ જોઈન કરશે તો કદાચ એમનો આંદોલન વાળો જે નેચર છે એ નેચર ત્યાં કન્ટિન્યુ થશે, પણ સત્તા પક્ષમાં જશે તો ખેડૂતોના પ્રશ્ન સોલ્વ થઈ શકશે?
બેન, મેં ગઈકાલે રાજુભાઈને મેં ખૂબ સાંભળ્યા, હારે હારે પ્રવીણભાઈને પણ સાંભળ્યા અને ગોપાલભાઈને સાંભળ્યા.
હમ
રાજુભાઈ એની વાતમાં જે વાત આવે છે એ ત્યાં સુધી એમ જ કહે છે કે હું શક્ય હશે ત્યાં સુધી સ્વતંત્ર, જે પહેલા 2021 પહેલા એટલે આપમાં જોડાયા પહેલા જે બિન રાજકીય લડાઈઓ કરતો હતો એવી જ રીતે લડાઈઓ કરીશ અને જીલે જીલે સંગઠન બનાવીશ, આવી એમની વાતમાં આવ્યું છે. અને હારે હારે એણે એવું એ કહ્યું છે કે જરૂર પડશે, કારણ કે મારી ઉંમર 35 વર્ષ છે અને જરૂર પડશે તો આગળના દિવસોમાં જરૂર પડશે તો હું રાજકીય પક્ષો પણ જોઈન કરીશ.
હમ
વાત રહી એમને જોડવાની, તો બેન સ્વાભાવિક છે, મારા પોલિટિકલ કરતા એ અંગત વ્યક્તિગત મિત્ર ખૂબ સારા છે, તો અમે પણ પ્રયત્ન તો કરવાના જ હોઈએ કે ભાઈ આવે તો અમારી જે જૂની ટીમ હતી એ ટીમ વધારે મજબૂત થાય અને સાથે મળી અને વધારે મજબૂતાઈથી લડાઈ કરીએ ખેડૂતોના પ્રશ્ને બેન.
હમ હમ પણ તો
અને હું તો તમારા માધ્યમથી એ કહું છું કે રાજુભાઈ જો નવું કોઈ ખેડૂત સંગઠન બનાવે અને લડાઈ કરે તો ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિમાં 23 ખેડૂત સંગઠનો છે, રાજુભાઈનું એમાં સ્વાગત છે. કિસાન સંઘર્ષ સમિતિમાં 24માં ખેડૂત સંગઠન તરીકે જે કોઈ ખેડૂત સંગઠન બનાવે એનું અમે ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિના કન્વીનર તરીકે, બરાબર છે, ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિમાં સ્વાગત કરીએ છીએ અને એને પાર્ટી જોઈન કરવી હોય તો પોલિટિકલ પાર્ટી એટલે કે કોંગ્રેસમાં પણ અમે એને welcome કરીએ છીએ.
તમે કહી રહ્યા છો કે એમને welcome કરીએ છીએ, પણ સત્તા પક્ષ સાથે જશે તો ખેડૂતોના પ્રશ્ન સોલ્વ થશે?
બેન હવે એ ત્યાં જઈ અને શું કેવી રીતે કેવી શરતોએ એ જોડાય છે, બરાબર છે, ત્યાં ગયા પછી એનો નેચર બદલાય છે કે નથી બદલાતો એ તો ભવિષ્યના ગર્ભમાં છે અને એની અત્યારથી આપણે શું કામ ચર્ચા કરવી? એ જ્યારે જોડાશે ત્યારે એવું હશે તો ફરીથી આપણે એક વખત ડિબેટ કરી લઈશું.
બિલકુલ પાલભાઈ, પણ સાથે સાથે એ પણ સમજવું છે કે ખેડૂતોની આ જે સમસ્યા છે, કારણ કે આટલા વર્ષથી ગુજરાતની અંદર એક જ પાર્ટી સત્તામાં છે, ખેડૂતોની સમસ્યા દર વર્ષે કંઈક અલગ જ, અને છેલ્લે કારણ કે કડદા કાંડ એટલે રાજુ કરપડા સત્તા પક્ષમાં જતા રહેશે તો જરૂરી નથી કે કડદાકાંડ બંધ થઈ જશે. કડદાકાંડ તો વર્ષોથી ચાલતી આવતી સિસ્ટમ છે, એ ચાલતી રહેશે અને ક્યાંક ને ક્યાંક ત્યાંના જે એપીએમસીના લોકો છે એ ખેડૂતોને મૂર્ખ બનાવતા રહેશે.
જી જી
તમને લાગે છે કે આ બધું આનું કોઈ સોલ્યુશન હોઈ શકે ખરું?
બેન, જો આમાં બહુ સ્પષ્ટ છે, માત્ર સત્તા પક્ષ જ મૂર્ખ બનાવે એવું તો જરૂરી નથી.
હમ
ગઈકાલે મેં ગોપાલભાઈને સાંભળ્યા, ખૂબ સારી રીતે સાંભળ્યા. અને બીજું, રાજુભાઈ વારંવાર જે કહે છે એ ગોપાલભાઈની વાત કરે છે, બરાબર છે.
હમ
વારંવાર કહે છે કે અમને વકીલો નથી, સમયે નથી આપવામાં આવ્યા, અમને છોડાવવામાં જે પ્રક્રિયા કરવી જોઈએ એ નથી થઈ. રાજુભાઈ તો આ જેલમાંથી છૂટ્યા પછી રાજીનામું આપ્યા પછી કહ્યું છે. આ જ વસ્તુ તમારે બેન 11-12 તારીખમાં તમારી ચેનલમાં જે 10 તારીખે ત્યાં પહેલું આ આંદોલન ચાલુ થયું અને 12 તારીખે ત્યાં જે ખેડૂત મહાપંચાયત થઈ અને એ પછી ખેડૂતોને કોઈ છોડાવવા નથી ગયું. ત્યાં અમારા હિંમતસિંહ કટારિયા છોડાવવા ગયા છે, ત્યાં પ્રતાપસિંહ ડોડિયા છોડાવવા ગયા છે, રાજકોટથી ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ છોડાવવા ગયા છે. આમ આદમી પાર્ટીનો એક પણ માણસ ત્યાં છોડાવવા આવ્યો નથી. આવું એ સમયનો વિડિયા અને ફોટો સાથે મેં જે તે સમયે તમારી ચેનલમાં ડિબેટ કરેલી છે.
હમ
ત્યારે મેં ત્યાં સુધી મેં કહેલું છે કે ગોપાલભાઈ ઇટાલિયા ચૈતર વસાવાને છોડાવવા માટે રાજપીપળા સુધી, વિસાવદરથી રાજપીપળા સુધી લાંબા થઈ શકે છે, ત્યાં જઈને વકીલનું I card બતાવી શકે છે.
બિલકુલ.
તો એ જ વિસાવદરના ધારાસભ્ય, જે ખેડૂતોના મતેથી ચૂંટાયેલા ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા અહીંયા કેમ ના દેખાયા? એનું વકીલનું I card કેમ ના બતાવ્યું? ત્યાર પછીની વાત કરું બેન, અમે કોંગ્રેસે જયારે હળવદની અંદર હળદરની અંદર જે કાર્યક્રમ કર્યો, જે સભા કરી, એ સભાનું મારું તમારું એ સમયનું ભાષણ તમે જોઈ લેજો. મેં જાહેર મંચ ઉપરથી કહ્યું હતું કે ગઈકાલે આ જ મુદ્દાને લઈને તારીખ હતી. તારીખમાં એક પણ આમ આદમી પાર્ટીનો વકીલ ફરકો નહોતો. આ વાત મેં એ સમયે કરેલી છે અને ત્યારે રાજુભાઈ તો જેલમાં હતા, પણ એ મારી વાતની જે વાત હતી કે એક વકીલ, જે આમ આદમી પાર્ટી પોતાની પાસે લીગલ વકીલોની ફોજ છે એવી વાતો કરે છે, એનો એક માણસ ગઈકાલની તારીખમાં આવ્યો નહોતો. આવું સ્ટેટમેન્ટ મેં હળદરથી આપ્યું હતું. આ સ્ટેટમેન્ટ પછી આમ આદમી પાર્ટીના જે પેઇડ વર્કર સોશિયલ મીડિયા જે સંભાળે છે, આ લોકોએ મને ખૂબ ટ્રોલ કર્યો હતો. પણ એ વાત ઉપર આજે રાજુ કરપડાએ મહોર મારી છે. રાજુ કરપડાએ એ વાત ઉપર આજે મહોર મારી દીધી છે કે જે સમયે હું વાત કરતો હતો એ જ વાત રાજુ કરપડાએ કહી, તારીખ સાથે કહી કે આ તારીખમાં એક પણ વકીલ ત્યાં આવ્યો નહોતો. એટલે વકીલ, જે વકીલોને આવવું જોઈએ, જેની પાસે ફોજ છે, બરાબર છે, દાવાઓ કરે છે, એ એક પણ વકીલ આવ્યો નતો. એવું મેં હળદરમાં કોંગ્રેસની સભા વખતે મેં કહ્યું હતું, જાહેર મંચ ઉપરથી કહ્યું હતું. અને ઘટના પછી નિર્દોષ ખેડૂતોને છોડાવવા માટે પાળિયાદ કે બોટાદ એક પણ આમ આદમી પાર્ટીનો માણસ ફરકો નહોતો. ઇન્દ્રનીલ રાજ્યગુરુ, પ્રતાપસિંહ ડોડિયા અને હિંમતસિંહ કટારિયા, આ ત્રણ લોકોએ જઈ અને જે લોકોને ખાલી ડિટેન કર્યા હતા એ લોકોને છોડાવ્યા હતા, અને જે લોકો ઉપર પોલીસ ફરિયાદ થઈ હતી, બરાબર છે, એ લોકોને ત્યાંથી જેલમાં લઈ જવામાં આવ્યા હતા. એટલે ડિટેન થયેલા લોકોને કોંગ્રેસની ટીમે છોડાવ્યા હતા, કિસાન કોંગ્રેસની ટીમે છોડાવ્યા હતા. અને કોઈને જોતા હોય તો એ સમયના વિડીયો અને ફોટો પણ મારી પાસે છે.
પણ કારણ કે તમે કહી રહ્યા છો કે એ સમય એટલે રાજુ કરપડા સાચું બોલી રહ્યા છે, તો આમ આદમી પાર્ટી જે પ્રકારના એલિગેશન કરી રહી છે એને લઈને આપનું શું કહેવું છે? તો પછી આમ આદમી પાર્ટી તો એવું કહે છે કે એમના જૂના કેસ છે જેની અંદર બેનિફિટ લેવા માટે રાજુ કરપડા જઈ રહ્યા છે.
એ જૂના કેસની તારીખો તમે જોવો તો 2015ની આસપાસના કેસો છે. 2015ની આસપાસના કેસો પછી રાજુ કરપડા બેફામ અધિકારીઓ સામે બોલ્યો છે, અધિકારીઓ સામે લડ્યો છે, બરાબર છે, અને તાકાતથી લડ્યો છે. જો એ જ ડર હોય જૂના કેસોનો, બરાબર છે, તો એ રાજુ કરપડા ત્યારે ના બોલવો જોઈએ, ત્યારે ના લડવો જોઈએ. એ કેસ તો 2015 ના છે બેન, ગોપાલભાઈ પોતે કહે છે. પણ મને હું બેન ગોપાલભાઈને ગઈ તમારી સાથેની જે ડિબેટ છે, ચર્ચા છે, એમાં હું સાંભળતો હતો ગોપાલભાઈને, અને એના ઉપરથી મને એક જૂની એક કવિતા પણ યાદ આવી. રોડ રસ્તાને ગામ બદલાતા જોયા છે, રોડ રસ્તા ને ગામ બદલાતા જોયા છે, પાકને પરિધાન બદલાતા જોયા છે, મોસમની વાત છોડો હવાને બદલાતી જોઈ છે. બદલાઈ જવું એ જ માત્ર ધર્મ હોય એવું, બદલાઈ જવું એ જ માત્ર ધર્મ હોય એવું, આ રાજકારણ છે, રાજનીતિ નહીં.
હમ
બદલાઈ જવું એ જ માત્ર ધર્મ હોય એવું, આ રાજકારણ છે, રાજનીતિ નહીં. અહીં ચહેરાને છોડો, માણસને બદલાતા જોયા છે. અને આવું એટલા માટે કહું છું બેન કે ગઈકાલની તમારી ડિબેટમાં ગોપાલભાઈએ ઓછામાં ઓછું 15 થી 20 વખત ઈશ્વર અને ભગવાન, પાપ અને ધર્મને યાદ કર્યા છે.
હમ
જે ગોપાલભાઈએ આમ આદમી પાર્ટી જોઈન કરી એની પેલા ઈશ્વર, ધર્મ, પાપ એની વિરુદ્ધ કેટલી કથાઓ, કથાકારો સામે, બરાબર છે, ચર્ચાઓ કરી, એના વિરુદ્ધમાં વાતો કરી છે, બરાબર છે. અને એ જ ગોપાલભાઈમાં કેવડો બદલાવ આવ્યો ગઈકાલે.
હમ
તમે એને આમ જોવું ને તો એવું લાગે કે આનાથી ધાર્મિક માણસ બીજો કોઈ ના હોય. આટલું માણસ બદલાઈ જાય, આટલું માણસ બદલાઈ જાય. અને બીજી મારે એક બહુ મજાની ગઈકાલે ગોપાલભાઈએ વાત કરી, રાજુભાઈના બીડું જેલમાં જે હતું ને, બીડાવાળી વાત આવી હતી બેન, કે એનું બીડું, બરાબર છે, 6:30 વાગ્યા પછી, ગોપાલભાઈ તો વકીલ છે, કાયદાકીય માણસ છે, બરાબર છે, અને એને તો કાયદાને સારામાં સારી ખબર હોય બેન.
હમ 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 હા.
ગોપાલભાઈ ગઈકાલે એવું કહે છે કે એનું બીડું 6:30 પછી કેવી રીતે આવ્યું, એ 6:30 પછી જેલમાંથી કેવી રીતે મુક્ત થયા. દુનિયાનો કોઈ પણ આરોપી, એટલે ભારતની વાત છે, કોઈ પણ આરોપી હોય, બરાબર છે, એ 6:30 વાગ્યા પછી જેલ બહાર આવી શકે નહીં. તો રાજુભાઈ તો આમ આદમી પાર્ટીના માણસ હતા, એને કેવી રીતે જેલ બહાર મોકલા?
હમ
એનો કહેવાનો અર્થ એવો હતો કે આ ભાજપ સાથે સાંઠગાંઠ છે અને એના કારણે રાજુભાઈ બહાર આવ્યા, બરાબર છે, કાયદાઓને તોડી મરોડીને બહાર આવ્યા.
બિલકુલ.
આનો અર્થ આવો થતો હતો. મારે ગોપાલભાઈને પૂછવું છે કે હરિયાણા વિધાનસભાની ચૂંટણી જે થઈ એનું કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું, કારણ કે ત્યારે ગઠબંધનમાં હતા, એનું ગઠબંધન લગભગ નક્કી નક્કી હતું.
હમ
સાંજે 6 વાગે એની પ્રેસ કોન્ફરન્સ પણ થતી થતી અટકી ગઈ અને ત્યાર પછી અરવિંદ કેજરીવાલજી રાત્રે એ દિવસે રાત્રે જેલમાંથી છૂટ્યા. એ કેટલા વાગે છૂટ્યા? 11 વાગે કે 12 વાગે? એ આરોપી નહોતા ભાઈ?
હમ
જો રાજુભાઈ કરપડા ભાજપ સાથે મળેલા હોય તો ડાયરેક્ટ ગોપાલભાઈ એમ જ કહે છે કે અરવિંદ કેજરીવાલ પણ ભાજપ સાથે મળેલા જ છે,
હમ
એ કેવી રીતે છૂટ્યા ભાઈ બહાર? અને બીજા દિવસે હરિયાણા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન હતું, એ બીજા દિવસે સવારે 10:30 11 વાગે અરવિંદ કેજરીવાલે કેમ તોડી નાખ્યું? આ તોડવા માટે એને જેલ મુક્ત કરવામાં આવ્યા? આ તો ગોપાલભાઈ સાબિત કરી દીધું કે રાત્રે 10:30 પછી, એટલે 6:30 પછી જો કોઈ આરોપી બહાર આવે તો સત્તા પક્ષ સાથે સાંઠગાંઠથી આવ્યો છે, કાયદાઓને તોડી મરોડીને આવ્યો છે. તો આમ આદમી પાર્ટી જે છે એના મુખ્ય, એના ચીફ અરવિંદ કેજરીવાલજી રાત્રે 11 વાગે જેલ મુક્ત કેવી રીતે થયા? બહુ સ્પષ્ટ.
પણ તમે કહી રહ્યા છો કે અરવિંદ કેજરીવાલ જેલ મુક્ત થયા, અહીંયા raju karpada જેલ મુક્ત થયાની વાત છે. પ્રવીણ રામને તો બપોરે 2 વાગે છોડવામાં આવ્યા હતા ને, એટલે એક ડિફરન્સ અહીંયા દેખાઈ રહ્યો હતો.
અરે હું જો એમાં રાજુભાઈ ના કાકા જે રામકુભાઈ છે, બરાબર છે, એ આમાં સતત એક્ટિવ છે આમ આદમી પાર્ટી અને એના વકીલો કરતા પણ વધારે, બરાબર છે. એ જયારે બીડું ત્યાંથી ટૂંકમાં જામીન થયા એટલે કદાચ બીડું લઈને તાત્કાલિક 6:30 પેલા પહોંચી ગયા હોય બેન, જમા કરાવી દીધું હોય. પણ મહત્વની વસ્તુ એ નથી. ચલો રાજુભાઈ, હું એમ કઉ છું 60 ગાંઠ થી છૂટ્યા તો અરવિંદ કેજરીવાલ 60 ગાંઠ થી છૂટ્યા એ તો પાકું ને. રાજુભાઈ ભાજપ સાથે કદાચ ભળેલા છે તો અરવિંદ કેજરીવાલ પણ ભાજપ સાથે ભળેલા છે એ તો પાકું ને. જો જેલમાંથી રાત્રે 10:30 વાગે કોઈ મુક્ત થાય, એનો અર્થ એવો જો સત્તા સાથે મળેલા ને ભળેલા છે તો અરવિંદ કેજરીવાલજી રાત્રે જ છૂટ્યા છે ભાઈ. તો એ કેવી રીતે આમાંથી બાકાત રહી શકે?
પણ કારણ કે જે રીતે અહીંયા આગળ સવાલ ઉભા થઈ રહ્યા છે, તમે કહી રહ્યા છો અરવિંદ કેજરીવાલ, raju karpada, પણ આ બધાની વચ્ચે તમને શું લાગે છે કે હવે કારણ કે ખેડૂતોની જે આખી મુવમેન્ટ હતી એ એક પડદાકાંડની હોય, કારણ કે raju karpada ખૂબ એગ્રેસિવલી આ બધું કરી રહ્યા હતા. જે વાત આમ આદમી પાર્ટી કરી રહી છે કે ક્યાંક એમના ઉપર પ્રેશર છે, એ પ્રેશર તમને લાગે છે, ડર જે છે એ તમને લાગી રહ્યું છે કે એવું હોઈ શકે?
બેન, જો આમ આદમી પાર્ટી છે ને ક્યારે શું બોલે ને એની ઈચ્છા થાય. ગઈકાલે તમે ગોપાલભાઈનું, જે કોઈ સમજદાર માણસ હોય અથવા તો ભાષાને સમજી શકે એવો માણસ હોય અથવા તો એનો હાવભાવ, ચહેરો બધું જ સમજી શકે, તો એમાં કેટલું તમે કલ્પના બહાર અપેક્ષા ના રાખી હોય એવા શબ્દો, બરાબર છે, એ રીતેનો એનો હાવભાવ આ બધું આવ્યું છે. અને આમ આદમી પાર્ટી જે છે એ બેન હું યાદ કરાવવા માંગુ છું, તમારો જવાબ આપીશ એનાથી ભાગી નહીં જાઉં, પણ યાદ કરાવવા એટલા માટે માંગુ છું કે જ્યારે આમ આદમી પાર્ટી 2022ની વિધાનસભા ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીના કોઈ પણ ધારાસભ્ય એટલે કોઈ પણ નેતા કોંગ્રેસમાં નેતાઓ તમે ચૂંટો છો અને ભાજપમાં ભાગી જાય છે, કોંગ્રેસ એના નેતાઓને સાચવી શકતી નથી. એ ઈસુદાનભાઈ હોય, ગોપાલભાઈ હોય, મનોજ સોરઠિયા હોય, એક જ વાત હતી, બરાબર છે. અને એ વખતે ત્યાં સુધી વાત આવી કે કોઈની તાકાત છે, કોઈ માયનો લાલ છે કે અમને દબાવી જાય, અમારી પાર્ટીના એક કાર્યકરને કોઈ હટાવીને જોઈ લે.
આવા ભાષણો આમ આદમી પાર્ટીના દરેક નેતાના હતા. આજે એ જ નેતાઓ કહે છે કે ભાજપ પ્રેશર ટેકનિક અપનાવે છે, ભાજપ સામદામ દંડ નો ઉપયોગ કરે છે. આ એ જ આમ આદમી પાર્ટીના નેતાઓ છે. કોંગ્રેસ એના નેતાઓને સાચવી નથી શકતી. હવે સુરતમાં 27 કે 28 કોર્પોરેટરો ચૂંટાણા હતા, એમાંથી લગભગ 13 કે 14 ભાજપમાં જતા રહ્યા. ટોટલ 5 ધારાસભ્યો હતા, એમાંથી 2 કે 3 લગભગ વયા ગયા, એટલે રેશિયો 50%ની આસપાસ વયો ગયો છે. કાલે પ્રવીણભાઈ એક ચેનલમાં રેશિયોની વાત કરતા હતા કે કોંગ્રેસના પ્રમાણમાં રેશિયોમાં અમારા ઓછા ગયા છે, આવી એ વાત આવી હતી. તો રેશિયોમાં તમે પાછળ ક્યાંય કરતા ક્યાંય નથી, અમારાથી તો આમ હરણફાળ દોડીને આગળ વયા ગયા છો. અને કેટલું બેન તમે આના મૂળ સ્થાપક ભેમાભાઈ ચૌધરી હોય, ઓલા પાઠક સાહેબ હોય, કનુભાઈ કલસરિયા હોય, નિમિષાબેન ખૂટ ક્યાં છે આજકાલ, ક્યાંય દેખાય છે? એના જેવા કેટલાય નેતાઓ કાં તો ઘરે બેસી ગયા છે, જે મૂળ 2013-14 વખતથી આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા જે લોકો હતા એમાંથી એક માણસ આજે છે ખરો? ત્યાર પછી તો મહેશભાઈ સવાણી ને રાજભા ઝાલા અહીંયાથી રાજકોટથી, ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ, વસરામભાઈ સાગઠિયા, કરશનભાઈ ભાદરકાન, હવે છેલ્લે રાજુભાઈ કરપડા, કેટલા નામો તમે સાંજ સુધી નામ ગણો ને એટલા નામો. અને પાછા એમ કહો છો કે અમારી તો શરૂઆત છે. અરે ભાઈ, શરૂઆતમાં હજી તો તમે ઉગો છો ત્યાં જ તમે આથમવાની શરૂઆત કરી છે. એટલે તમે આજ સુધી જે કોંગ્રેસ ઉપર માછલા ધોતા હતા, આજે તમે પોતે એમાં બચાવમાં આવી ગયા છે. તમારા નેતાઓ તમે પોતે નથી સાચવી શકતા, જે કહેતા હતા કોંગ્રેસના નેતાઓ નથી કોંગ્રેસ સાચવી શકતી એની, અને આજની તારીખમાં કોંગ્રેસ તૂટી એ નથી. જેટલા ગયા છે એટલા ને એટલા પાછા જોડાયા છે.
પાલભાઈ, તો જે રીતે તમે કહી રહ્યા છો કે કોંગ્રેસ પર જે રીતના આરોપ લગાડતા હતા આમ આદમી પાર્ટી વાળા, હવે આમ આદમી પાર્ટી વાળાએ પોતે સેલ્ફ રિયલાઇઝેશનની કરવાની જરૂર છે. તમને એવું લાગે છે કે આટલા બધા નેતાઓ ગયા, જે નેતાઓ ગયા મોટા ભાગના નેતાઓ ગોપાલ ઇટાલિયા ઉપર આરોપ લગાડીને ગયા, તમને એવું લાગે છે કે પાર્ટીએ વિચારવું જોઈએ આમાં?
બેન, હું તો આમ આદમી પાર્ટીમાં છું નહીં, એટલે મારે ગોપાલભાઈને બરાબર છે,
હા, પણ એટલે તો બી એક નેતા તરીકે તમારો પોતાનો વ્યૂ તો હોઈ શકે ને?
પણ નહીં, મારો વ્યૂ તો મેં તમને કહ્યો કે રાજુભાઈ તો હમણાં કહ્યું, મેં તો ત્યારે કહ્યું હતું કે ચૈતર વસાવામાં I card, વકીલાતનું I card કોર્ટની બહાર કોર્ટમાં મને જવા દેવામાં નથી આવતો, આ હું વકીલ છું, બરાબર છે. એ જ વકીલ ખેડૂતથી ચૂંટાયેલા ધારાસભ્ય તરીકે અને વકીલ તરીકે, બરાબર છે, કેમ ખેડૂતો માટે ન આવ્યા?
જે દર્દ મેં ત્યારે ઠાલવું હતું એ જ દર્દ રાજુ કરપડા અત્યારે ઠાલવે છે.
પણ એટલે ડર જેલમાં જવાનો હતો કે પછી ખરેખર પાર્ટીએ કામ નથી કર્યું?
એ તો એની પાર્ટી. બેન, જો જેલમાં જવાનો ડર હોય તો 2015 નો જૂનો કેસ છે
હમ
અને ત્યાર પછી રાજુ કરપડા ત્યાર પછી જ લડ્યો છે. એના કેસ પછી જ રાજુ કરપડાને લોકો ઓળખતા થયા છે.
હમ
એના કેસ પછી 2017માં તો ઈ ખેડૂતોની લડાઈમાં આવ્યો છે, એટલે ત્યારે એને ખબર જ હતી કે મારી ઉપર આ કેસ છે.
હમ
તો એવું તો છે નહીં કેસના કારણે રાજુ કરપડા ડરી ગયો. કારણો જે કોઈ હોય આપણે જાણતા નથી અને હજી સુધી રાજુભાઈ નો મળ્યો નથી. મારે મળવાનું થશે તો હું કહીશ કે એને શું કહ્યું છે એનું. બાકી એના કારણો જે છે એ તો રાજુભાઈ જ જાણતા હોય બેન. પણ હું ત્યાં સુધી એવું એ માનું છું બેન કે દરેક વ્યક્તિને પોતાની વ્યક્તિગત જિંદગી હોય છે, હારે હારે પરિવાર હોય છે, અને એ પરિવારનું પણ ભલે તમે જાહેર જીવનમાં હો, પણ પરિવાર, તમે જ્યારે અંદર જેલમાં હતા ત્યારે તમારા પરિવાર હારે થયેલું વર્તન પણ ક્યાંક ને ક્યાંક આમાં જવાબદાર હોઈ શકે છે.
હમ હમ હમ
જ્યારે પરિવાર જ નારાજ થઈને એમ કહે કે નહીં, આ ખોટી જગ્યાએ છો તું દીકરા, તો એ સમયે દીકરાએ પણ સાંભળવું પડે.
હમ
બધા તો નફટ હોય નહીં,
વાત સાચી છે.
બધા તો નફટ ના હોય ને.
હમ
કોઈ આવા પણ કારણો હોઈ શકે. એટલે આપણે એના જ્યાં સુધી કારણો નથી જાણતા ત્યાં સુધી એને કાયર કહી દેવો, બરાબર છે, એમાં હું નથી માનતો બેન.
બિલકુલ પાલભાઈ, ચલો આશા રાખીએ કે જે પણ હશે આપણને થોડા સમયમાં ક્લિયર થઈ જશે કે રાજુભાઈ બીજેપીમાં ગયા એ શેના માટે, બીજેપીમાં જશે તો શેના માટે જશે, કે કોંગ્રેસમાં આવશે તો ફરીથી ખેડૂતોનું આંદોલન થશે કે નહીં થાય. આપ અત્યારે અમારી સાથે જોડાયા.
પણ હું એમાં હજી હું બેન હજી એક તમને ચોખવટ કરી દઉં.
જી.
માની લ્યો કે એવું કોઈ વ્યક્તિગત રાજુભાઈના અંગત કારણો હોય અને જેની કારણે આ લોકો જેવી રીતે એને કહે છે કે આના કારણે રાજુભાઈએ જવું પડ્યું અને એના કારણે રાજુભાઈ જાય ને, તો એ હું રાજુભાઈને એટલા માટે સેલ્યુટ કરીશ કે પરિવારને બચાવવા માટે અને પરિવારના સભ્યો માટે કદાચ પોતાની કારકિર્દીની જોખમમાં મૂકવી પડે ને, તો એવા માણસને હું સેલ્યુટ કરીશ, કારણ કે પોતાના પરિવાર માટે આ નિર્ણય કરે છે.
હમ હમ
બરાબર છે, પહેલા પોતાનો પરિવાર અને પછી ખેડૂત પરિવાર. અને આ દરેક ખેડૂતોએ પણ સમજવું જોઈએ બેન.
બિલકુલ પાલભાઈ, આશા રાખીએ કે દરેક આ વસ્તુને સમજે અને આપ અત્યારે અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી બેન.
તો આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.